ઉન નવલપુર જેવા અસરગ્રસ્તોની વાચા આપવા માટે અવારનવાર આપણે રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી છતાં પણ સરકાર અને ભારતીય જનતા પાર્ટીના પેટમાં કંઈ દુખતો હોય તેમ આપણી જમીનો હળપ કરવાની વાત કરી રહી સાથે સાથે ભીરોડામાં ટ્રાફિક સમસ્યા નિવારણ બાબતે પછી જે વર્ષોથી ગરીબ મધ્યમ વર્ગના લોકો જે લારી ગલ્લાવાળાઓને કાયમી જગ્યા આપવા માટે અવારનવાર માગણી કરવામાં આવીશ રિક્ષા સ્ટેન્ડ હોય કે ટેક્સી સ્ટેન્ડ હોય એની પણ માગણી કરવામાં આવીશ આદિવાસી વિદ્યાર્થીઓની પોસ્ટ મેનેજમેન્ટમાં પોસ્ટમેટ્રિક શિષ્યત્તી પણ બંધ કરવામાં આવી છે આપણી જે મુંડા ટ્રાઈબલ યુનિવર્સિટી છે એમાં એસટી એસસી ઓબીસીની ભરતી બાબતે પણ નિર્ણય કરવામાં આવે છે આપણું પુંડોલપાલ મસોતાપાલ નાની જાદરીમાં પણ ખાણ ખાણ ખનીજ વિભાગે સર્વે કરી અને આપણને જમીનો હડપ કરવાની વાત કરીશ એના માટે આપણી વેદના સાંભળવા માટે ખીડબાંબા વિજયનગરના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી સાહેબ જે માજી કેન્દ્રીય મંત્રી રહી ચૂક્યા છે એમને આપણે સાંભળવાના છે પણ એના પહેલાં નીલાબેન ખરાડી અને બે સરપંચો માન્ય તુષારબી સાહેબને જે રજૂઆત કરવી છે રજૂઆત કર્યા પછી એમની વાત રજૂ કરશે